નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી જુનાગઢની કચેરી અને તેના તાબા હેઠળની તાલુકા પંચાયત આઈઆરડી શાખામાં માનવબળ સેવા પૂરી પાડવા સંદર્ભ તમામ ઈચ્છુક ઉમેદવારોએ નીચે મુજબની માનવબળ સેવા માટે જાહેરાત પ્રસિદ્ધ થયાના 7 દિવસની અંદર અરજી કરવાની રહેશે. મિત્રો, આઉટસોર્સ આધારિત માનવબળ સેવા માટેની આ જાહેરાત છે. મિત્રો, જિલ્લા કક્ષા, તાલુકા કક્ષાએ આઉટસોર્સની ભરવાપાત્ર થતી જગ્યાઓની વિગત અહીંયા આપવામાં આવેલી છે. મિત્રો, જુનાગઢ જિલ્લા અંતર્ગત ભરતી જાહેરાત છે. તારીખ 24 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે વર્તમાન પત્રમાં. મિત્રો, વિગતવાર જોઈએ તો જિલ્લા મહેકમ માટે જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર પીએમએવાય અંતર્ગત એક જગ્યા છે, જેમાં એમબીએ, એમએસડબલ્યુ, એમઆરએસ, 45,000 રૂપિયા પગાર ધોરણ. Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછા 2 વર્ષનો અનુભવ. ટેકનિકલ પ્રોફેશનલ પીએમએવાય અંતર્ગત એક જગ્યા છે, 45,000 રૂપિયા પગાર ધોરણ. બી સિવિલ પ્રથમ વર્ગને અગ્રતા. Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછા 2 વર્ષનો અનુભવ. સુપરવાઇઝર અધિક મદદનીશ ઇજનેર માટેની એક જગ્યા છે, 25,000 રૂપિયા પગાર ધોરણ, ડિપ્લોમા સિવિલ કરેલું હોવું જોઈએ. તાલુકા કક્ષા માટે વિવિધ જગ્યા માટેની વાત કરીએ તો ગ્રામ સેવક માટે પાંચ જગ્યા છે, 16,000 રૂપિયા પગાર ધોરણ, બેચલર ઇન રૂરલ સ્ટડીઝ કરેલું હોવું જોઈએ. વિસ્તરણ અધિકારી માટે ચાર જગ્યા, 25,000 રૂપિયા પગાર ધોરણ, Agriculture, Animal Husbandry, MRM graduate થયેલા હોવો જોઈએ. નાયબ હિસાબનીશ માટે ત્રણ જગ્યા, 16,000 રૂપિયા પગાર ધોરણ, બીકોમ કરેલું હોવું જોઈએ. મિત્રો, અધિક મદદનીશ ઇજનેર ટેકનિકલ માટે એક જગ્યા, ડિપ્લોમા સિવિલ, 25,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. એસબીએમજી જિલ્લા કક્ષા માટેની જગ્યા અંતર્ગત વાત કરીએ તો એમએનડી એન્ડ એમઆઈએસ સ્પેશિયાલિસ્ટ માટે એક જગ્યા, 35,000 રૂપિયા પગાર ધોરણ, Master degree in statistics, maths and PGDCA, 2 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. એન્જિનિયર માટે એક જગ્યા છે, 45,000 રૂપિયા પગાર ધોરણ, BE BTech in environment, civil, chemical engineering, 5 વર્ષનો અનુભવ. એસબીએમજી તાલુકા કક્ષા માટે બ્લોક કોઓર્ડિનેટર માટે 25,000 રૂપિયા પગાર ધોરણ, Graduate in mass communication, social science, rural studies, experience 2 વર્ષનો. બ્લોક એન્જિનિયર ચાર જગ્યા છે મિત્રો, 25,000 રૂપિયા પગાર ધોરણ, ડિપ્લોમા સિવિલ એન્જિનિયર, એક્સપિરિયન્સ એક વર્ષનો. ક્લસ્ટર કોઓર્ડિનેટર માટે એક જગ્યા, 20,000 રૂપિયા પગાર ધોરણ, કોઈ પણ ગ્રેજ્યુએટ એની ડિસિપ્લિનમાં થયેલા હોવો જોઈએ. એનઆરએલએમ તાલુકા કક્ષા માટે જગ્યા છે મિત્રો, તાલુકા લાઇવલીહુડ મેનેજર માટે બે જગ્યા, 35,000 રૂપિયા પગાર ધોરણ, જેમાં post graduate degree in MSW, MBA rural management from recognized university institution, maximum વયમર્યાદા 30 વર્ષની, ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ. Assistant manager taluka special mobilization and institutional building માટે સાત જગ્યા, 2500 રૂપિયા પગાર ધોરણ, Graduate in BSW, BBA from recognized university institution, post graduate degree in MBA, MSW, recognized university with preferred, fresher એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા માઇક્રો ફાઇનાન્સ માટે બે જગ્યા, 25,000 રૂપિયા પગાર ધોરણ, ગ્રેજ્યુએશન રેકગ્નાઇઝ યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યુશન. ત્યારબાદ તમે જોઈ શકો છો, ફ્રેશર, એક વર્ષનો અનુભવ.
ક્લસ્ટર કોર્ડિનેટર માટે ચાર જગ્યા, 20,000 રૂપિયા પગાર ધોરણ, જેમાં તમે જોઈ શકો છો સીસીસીનું સર્ટિફિકેટ તેમજ એક વર્ષનું જે મેક્સિમમ વયમર્યાદા 30 વર્ષની, સ્નાતકને અગ્રતા, ફ્રેશર એક જગ્યા, એક વર્ષનો અનુભવ. મનરેગા તાલુકા કક્ષા માટે ટેકનિકલ આસિસ્ટન્ટ ડિપ્લોમા સર્વેયર માટે ત્રણ જગ્યા, ડિપ્લોમા સિવિલ, 25,000 રૂપિયા પગાર ધોરણ, એક વર્ષનો મિનિમમ અનુભવ. એકાઉન્ટ આસિસ્ટન્ટ માટે બે જગ્યા, 16,000 રૂપિયા પગાર ધોરણ, બીકોમ 50% કે તેથી વધુ, ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ. ગ્રામ રોજગાર સેવક માટે ત્રણ જગ્યા, 16,000 રૂપિયા પગાર ધોરણ, સ્નાતક થયેલા હોય છે. 47 જગ્યા છે મિત્રો કુલ મળીને. અરજી ફક્ત વોટ્સઅપ નંબર અહીંયા આપવામાં આવેલ છે તેના પર મોકલવાની રહેશે તથા જાહેરાત પ્રસિદ્ધ થયાના 7 દિવસ દરમિયાન અરજી સાથે બાયોડેટા અને ડોક્યુમેન્ટની એક જ પીડીએફ બનાવીને મોકલવાની રહેશે. ઉમેદવારે ઉપર દર્શાવેલ માંગ્યા મુજબ શૈક્ષણિક લાયકાત અને અનુભવ થતો હોય તો જ અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી અરજી સ્વીકારવામાં આવશે નહીં. ઉમેદવારે કઈ જગ્યા માટે અરજી કરેલ છે તે સ્પષ્ટ જણાવવાનું રહેશે તેમજ એકથી વધુ જગ્યા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી જુનાગઢ અંતર્ગત વિવિધ કચેરી માટેની આ ભરતી માટેની જાહેરાત છે. આઉટસોર્સ આધારિત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.